રાજકોટ જિલ્લાના ઉપલેટાના વોર્ડ નંબર આઠમાં આવેલા રબારીવાસ પાસેના અનેક રોડ પર વરસાદી પાણી ભરાવાથી સ્થાનિકો ત્રાસી ગયેલા છે. બે વર્ષથી અહીંના અશ્વિન ચોક રોડથી રબારીવાસ જવા માટેના રસ્તા પર મસ્ત મોટા ખાડાઓ પડી ગયેલા જોવા મળી રહ્યા છે. જ્યારે ચોમાસાની ઋતુ આવે છે ત્યારે વરસાદી પાણી આ રસ્તા ઉપર એક ફૂટ જેટલા ભરાઈ જતા હોય છે, ત્યારે અહીંના રહેવાસીઓને વાહન ચલાવવા કે પછી ચાલીને નીકળવા માટે ખૂબ જ તકલીફો પડતી હોય છે અને આ સમસ્યાને લઈને સ્થાનિકોએ અનેકવાર નગરપાલિકાને રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું જ નથી. મસ્ત મોટા ખાડાઓને ચાર પાંચ કુંડીઓને લઈને અનેકવાર રજૂઆતો પણ કરી છે, પરંતુ નગરપાલિકા કોઈ પણ પ્રકારનું ધ્યાન ન આપતા હોવાને કારણે અહીંના રસી અહીંના જે સ્થાનિકો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે.
રબારીવાસમાં રહું છું. અમારે આ ભાદર ચોકમાંથી ઈસરા બાજુ આમ રબારીવાસમાં બહુ જ ખાડા છે, બરોબર પાણી ભરાય છે. બીજા નંબરમાં આ રસ્તો હાવ ફેલ થઈ ગયો છે. નગરપાલિકામાં વારંવાર અમે રજૂઆત કરી છે, એ પણ નગરપાલિકાવાળા કંઈ ધ્યાન આપતા નથી. હાલવાની રોડ રસ્તાની બહુ જ તકલીફ થાય છે, અમારે જવા આવવાની તકલીફ થાય છે, માલઢોરની તકલીફ થાય છે. પણ નગરપાલિકાવાળાને રજૂઆત વારંવાર કરી છે તો નગરપાલિકાવાળા એમ કહે છે કે ઉપર અમારું કોઈ સાંભળતા નથી. તો અમારે આ કેને કહેવા જવું? ને જ્યારે પણ કોઈ પણ કામ હોય નગરપાલિકામાં અમે જઈએ તો એમ કે થઈ જશે, થઈ જશે. એટલો ટાઈમથી અમારું કંઈ કામ થતું નથી. પણ અમારું જે કામ હોય તો તુરંત અમને બોલાવે છે કે તમે અહીંયા ઊભા રહ્યો રજૂઆત કરવા. રજૂઆત કરવા જઈએ તો કોઈ સાંભળતું છે નહીં. તો અમારે કેને કહેવા જવું? અમારી એવી અપીલ છે કે અમારા રોડ રસ્તા આ ખાડા બુરે, વ્યવસ્થિત રસ્તો કરે, હાલચાલનો રસ્તો અમને કાયદેસર બતાવી દઈએ કે ભાઈ આ કાયદેસર છે. અમારે હાલવા ક્યાં જવું ભાઈ? અમારી નગરપાલિકાવાળાને એવી રજૂઆત છે કે અમારો રસ્તો કમ્પ્લીટ કરી દઈએ ને આ રોડ રસ્તાનું જે કામ અટકાયેલું હોય એ અમારું કરી દઈએ, એવી અમારી અપીલ છે નગરપાલિકા.
સરફરાજ કોડી સાથે bureau report, today Gujarati news.